શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મમાં શું કહેવામાં આવે છે? અંગના. તો પૂર્ણ બ્રહ્મ પરમાત્માના અંગ બ્રહ્મ આત્માઓ, એટલે બધા બ્રહ્મ આત્માઓને અંગના કહેવામાં આવ્યું છે. જાની કે મૂલધની અંગના અપની, સો ઘર આએ હમારે. તો અક્ષરાતીત ધામધની પોતાની અંગના સમજીને કે આજે અમારા ઘરે પધાર્યા. એ તો છત્રસાલજીનો ભાવ છે. છત્રસાલજી જ્યારે મહામતી શ્રી પ્રાણનાથજીની પધરાવની પોતાના નિવાસસ્થાનમાં કરે છે, તો ત્યારે એમને પધરાવ્યા પછી ના તો એ પોતે કવિ પણ હતા, ત્યારે એમના એમના વચનો તો એમને એમ ત્યારે કે એમનો હૈયાનો ભાવ હોય ને, હૃદયનો ભાવ, તો એ પ્રકટ થાય છે. એટલે કહે છે, પૂરણ બ્રહ્મ બ્રહ્મ સે ન્યારે, આનંદ ખંડ પારે, આનંદ શિવ સનકાદિ આદિક ઇંચિત શેષન પાવે પાર, શેષન પાવે પાર. અગમ જાની કે નિગમ કહાય, ખોજી ખોજી પચિહારે, ખોજી ખોજી જાની કે મૂલ ધની અંગના અપની, સો ઘર આએ હમારે, સો ઘર આએ હમારે. તો અહીં છત્રસાલજી પણ અંગના શબ્દનો પ્રયોગ કરે છે ને. તો અક્ષરાતીત ધામધની બધા બ્રહ્માત્માઓને અંગના કહેતા હોય છે. તો બધા બ્રહ્માત્મા એમના પ્રિય અંગ છે.